હા મમ્મી, હું શું કહું, મહેમાન આવે છે આજે આપણા ઘરે, તો જમવાનું શું બનાવું?
કોણ મહેમાન આવવાના છે?
માસી આવવાના છે.
માસી આવવાના છે એમ? તો એવું કર, એમને ફોન કરીને પૂછી જો કે શું ખાવું છે, જે કે એ બનાવી દે.
પણ મમ્મી, એમણે તો કેટલી બધી આઈટમ કીધી છે, બધી થોડી બનાવાય.
તે ફોને કરી દીધો?
હા.
હે? એવું ના હોય, ભલે કોક વાર આવે છે, રોજ રોજ આવીને બેસે છે? તને તો જોર જ આવતું હોય છે કોક આવે ને ત્યારે બનાવતા.
પણ મમ્મી, એટલી બધી આઈટમ હું ક્યારે એકલી બધું બનાવી રહું?
પણ હું તને મદદ કરીશ બનાવવામાં, મારે શું કામ છે? તાર બહારથી વસ્તુ લેવાની એ લઈ આય ને બીજું હું બનાવી દઉં ફટાફટ.
હા તે વાંધો નહીં, એમણે ખમણ, પાતરાની દળાને બધુંય કીધું છે.
હા, તે જે બહારથી લાવવાનું હોય ને એ લઈ આય. બીજું શું કીધું છે?
ઘણી બધી વસ્તુ, શ્રીખંડ એ મંગાવ્યો છે અને ઓલા છોકરાઓ કે મારે બાસુંદી ખાવી, તેમની હાટુ બાસુંદી લાવવાની.
હા, તે કંઈ વાંધો નહીં, દાળ ભાત પૂરી શાક હું બનાવી દઈશ, બહારથી જે લાવવાનું એ લઈ આય જા.
હા તે વાંધો નહીં, લઈને આવું હાલો ફટાફટ.
હા, તે હું બનાવી દઉં. કોક વાર આવે તો એ આ નખરા કરે છે.